એમાં આ ચોમાસું બેહી ગયું એના પછી તેવું લાગે છે ને બાપુ મહિનો ના આવી ગયો, ગુજામાં રૂપિયો નહીં બોલ.
હા. શોમા કાકા, રૂપિયા રૂપિયા હું કરો છો? રૂપિયા તો કૂતરોય ઊંઘતો નહીં.
હાલ કશું નહીં, કાઠું છે એમ કેવું છું.
હું તો કઉ છું ના હોય ને તો તમારે તો સોમા કાકા કેળમાં છોકરું છે ને, આખા ગામમાં ખોળવા નીકળ્યા છો તમે તો.
તમ કેરમાં છોકરું એટલે
તમાર ભાઈ છે ડેપોટી નહીં, ઘણા રૂપિયા છે પાસે હાલ છે, માગો.
તે મારે શું કરવાનો?
કેમ
એ ડેપોટી એ તો ખરો ને મારો દુશ્મન છે જીવણીયો, એનું તું નામ ના લે.
શોમા કાકા, હું તો કઉ છું જો સીધી ઓગળી જી ના નીકળે ને તો ઓગળી ઓકી કરીને જી તો કાઢવું જ પડે માંથી. અને તમાર પાસે તો ખરી ને તમારા.
નહીં નેકરે એના પાનથી ખરું ને કશું નેકરે એવું નહીં.
શોમા કાકા, તમાર પાસે તો તમારા બાપ દાદાની મિલકત એટલી બધી છે ને, આજુબાજુ નજર નાખો અને મોય જોવો બેઠા બેઠા ખો ને એટલું છે ને હેઠા એવું નહીં ગળીમાં.
પુંજાબાન ઘણું હતું પણ આ જીવણીયો ખરો ને શેઠથી મારા વહન પરેલો છે ને નહીં ગોઠતો, અને જેનો ડેપોટી બને ને તારનો તો વળી હપુસો ગોઠતો નહીં.
શોમા કાકા, અત્યારે મજૂરી કરીને રૂપિયા કમાવાની કોઈ જરૂર નહીં, ખાલી આમ કરીને સપટી વગાડો ને બુદ્ધિ વાપરો ને એટલે રૂપિયા જ છે.
લ્યો ચપટી વગાડી એમ આવી જાવ પૈસા, એમ આવી જતા છે વળી વાત
એવી વાત નહીં શોમા કાકા, કારીગર કારીગર ફેર પડે, કારીગરની કિંમત અલગ હોય ને મજૂરની કિંમત અલગ હોય. હવ હવનું મજૂરી બધું જુદું જુદું હોય.
એટલે
મેં તણું તમે ખરા ને શોમા કાકા મૂર્ખા જેવા છો.
હું
તમાર બાપો ખરા પુંજોબા, ઈવાના ડોહો તમાર ભાત હોય કે ના હોય?
હા હા વાત થાય ને
ઈવાનું ગોમ વચ્ચે પેલું ઘર છે, ખબર છે? એ ભલે હું તો કઉ છું ગોબર ડોહાના ભાગમાં હોય અને અત્યારે હો જીવણીઓ ભોગવતો, પણ કાયદેસરમાં નોમ કનું ચાલે છે એમાં?
આમ જ એ તો મારા પુંજાબાનું ચાલે છે, મીટર ને બધું
અને વારસાઈમાં અત્યારે કનું ચાલે?
એ તો મારું જ નામ આવે ને.
તો પછી પચાઈ પાડો કે. અને હું તો કઉ છું તમારે કશું કરવાનું નહીં, ના હોય તો ઉપર બે દાડા કચરો સાફ કરવા દો, ઉપર ઉપરનો કાઠમાળ બધો ખરો ને વેચી મારો, એટલે બધો કાયદેસર કરવા દહન જીવણીઓ તોય હલવાઈ રહ. સમજણ કેમ નહીં પડતી? નોમ કનું છે?
નોમ તો મારા પુંજાબા નોમ, પુંજાબા નોમ જ ઘર છે અને મીટર એ પુંજાબાનું જ છે.
માલિક કોણ કહેવાય? તો પછી એનો માલિક કોણ કહેવાય?
વારસાઈમાં મારું જ નામ આવે ને સોમા કાકાનું.
તો પછી માલિક કોણ કહેવાય?
માલિક તો હું, પણ હાલ ભોગવટો એના પાન છે જીવણિયા પાહન.
તો પછી ચોમા કાકા ગોમ વાળાને ખબર છે કે ભોગવટો એના પાસે છે, કોઈ સરકારના ચોપડે લખો નહીં કરેલો કે આ ભોગવટો જીવણિયા પાસે છે.
હા
સરકારના ચોપડે તો ખરું ને પુંજાબાના નોમું જ બોલે છે, એટલે ઓછો દાબી અને હું તો કઉ છું પચાઈ પાડો.
કેમાં
પૈસા જ છે, ઘેર બેઠા બેઠા જીવણીઓ ખરો ને કોક આગુ પાછું કરે કે કો તો રૂપિયા લીધે હે ખાલાના, કો તો તમે વેચી મારો.
એમાં તું બહુ હોશિયાર છું હો, ગમે તે પણ મારા મિલકતની ધ્યાન તો તું રાખી છે પાછો.
તાણે તો શોમા કાકા મગજ વાપરવું પડે, મગજ વાત કરો છો તે.
એમાં તે સારું કર્યું હો. ખરા બાપુ મહિનામાં મને આ મિલકત બતાવી, નક મને તો ખબર જ નથી.
શોમા કાકા એ તો આજુબાજુ જોવું પડે, કોઈ બસ આકાશમાં ડોળા ફાડીને હેડ હેડ ના કરવાનું હોય. રૂપિયા રૂપિયા કરી રહ્યા છો, કેટલા રૂપિયા છે ઘેર વાપર્યા નથી એવા છે.
અત્યારે ખાલું વેચો, એ ખાલું વેચ્યું તોય કેટલા પૈસા આવ નહીં.
શોમા કાકા અત્યારે ખરું ને આ કળિયુગમાં જે થાય ને એ બધું કરી જ નાખવું પડે, હોમાંથી કોઈ હાલવા આવે એવું નહીં.
અને અત્યારે હા આપણા હકનું છે લેવું છે શું તાને પછી.
તાણ પછી શોમા કાકા લોકોના બાપ દાદા ખરા ને પોતાની પરદા માટે ખરા ને હીરા ઝવેરાત હોનું ના બધું મેલીને જશે.
હા હા
તમારા ડોહો ખરા ને એ તમારા માટે જૂનું ખાલું મેલતા જશે અને હોના જેવો તો પેલો કાટમાળ વાળો પતરો મેલતા જશે.
હા અરે હું વાત કરું, મારા પુંજોબા ખરા ને મારા માટે તો ઘણું મેલતા જાય.
હા
અને ઘર તો છે એવું ખબર, મોટું ડેરો ઘર.
એમાંથી તમે નાના પુંજાબા તમારો લે ઘણું બધું મેલીને જશે, પણ એમાંથી તમે કોઈ મેલ્યું છે?
હાલ તો કોઈ નહીં, પણ ઘર તો સાકા કોઈ નહીં આલી દીધું.
શું મા કાકા હું તો કઉ છું ખાલી આ ઉપરનો કાટમાળ વેચશો ને લોખંડનો પતરો, હા ભંગારમાં આલી દેવો તો 50,000 રૂપિયા તો અત્યારે સોય નહીં ગયા.
તું ખાલી જઈને તો જો,
હું તો કઉ છું ખાલાનું થવું હોય તાણે થહ, પણ હું તો કઉ છું પતરોનું તો કોમ થઈ જાય કે હાલ તમારા 2-4 મહિના તો આગા પાછા થઈ જાય કે
એમાં તું ખાલી મારું હા ટૂંકા થઈ જશે આ બાપુ મહિનામાં.
કોઈના પાસે હાથ લોબો કરવાનો રહેશે.
આપણે શું હાથ લોબો કરવાનો આવે છે આપણું સાનું ડોહાનું.
તાણ પછી હું તો કઉ છું ના તે કોમ કરો, બોઘરો લઈને ઉપર ચડી જ દો અને બધું ચોખ્ખું કરી નાખો.
જો કેટલા દારે આબાજ આવ્યો હું.
કાલે ગમે તે કોઈક ભંગારીયાને બોલાવી દઉં છું હું.
તું કોન્ટેક્ટ કર
ચોમા કાકા એક ફોન માર્યો ને એકડે 10 ભંગારીયા ભેગા થઈ જાય.
ખાલી આગળ જ છે ને જો.
શિયા ના હાલવું શિયા ના હાલવું તમારે જોવાનું.
હા અરે થોડો સિમેન્ટ નો હું અને બીજો મારો લોખંડ નો.
સિમેન્ટના પત્રોનો ભાવ ઘણો છે અત્યારે.
હા ગમે તે પણ જૂનું છે હોનું.
તાણે ચોમા કાકા સિમેન્ટનું પતરું તો પહેલાના જેવું અત્યારે મળે ના. હું વાત કરો તો ઓહો લાકડાનો કમાલ છે આ બધું. અમે શું કરું છે પુંજાભાઈ શું મેં વાંચીને બેસી રહ્યું છે.
તું ખાલી જોતો ખરો પુંજાબાના ફોટા છે મોય.
ચોમા કાકા એ બધું તો બરોબર છે, પણ આ ગોળી ગોળી લાઈન કરે ગોઠવી છે. આ તમારા ભાઈ વાયકડે સાફ સફાઈ તો ચાલુ નહીં કરી દીધી. હું તો કઉ છું રે હવે ના મોરી ચડી જજો, ચડી દો, થળો થળો થળો.
મને લાગે અરે આયા લાગે છે હો.
સોમા કાકા કોક માલિક થઈ જાય ના મારી આપણો માલિક થઈ જવાનું. અધર ચડી દો, લે હું પકડું. અને કોઈ વસ્તુની જરૂર હોય તો માગો.
આ સાફ નહીં કરે મો પત્રો કાટ ખાવા માંડ્યો.
અમુક ભંગારમાં થવાના જ લાયક છે. અધર ચડો ને હા, ખરા ખરા બધું વાળી વાળી નેચે નાખો. અને જોજો પાછા તમારા ડોહા બોહા કોઈ વળી પથરો વઠ અંતારી બંતારી જ્યાં હોય તો વળી મેળ પડી જાય.
આ તો ડોહાનું નક્કી નહીં ખેમા,
પેલા જ્યાં તિજોરીઓ હતી તાને
જ્યાં ત્યાં હંતાડી જતા, ખૂણામાં જમીનમાં ગાલી દેતા ને આ તો વળી પતરામાં કઈ ગાલી હોય.
શોમા કાકા, અત્યારે તારા બધું જમીનોમાં નેકળે છે, ઇન્નમ નહીં નીકળતું. પેલા ખરા ને આ બધી તિજોરીઓ ને એવું બધું નતું, ટેબલ ટેબલ એટલે બધા એ રીતના. હો હો હો, ઓહો હો, આ તો કોઈ કામનું નહીં. આમ તો કીધું બે ચાર હારો નીકળ્યો તો હું મારે ભેસણ ઢાળિયું કરવા લઈ જાઉં કે?
ગાલ્યું કરવા
ઓહો, પણ મને નહીં લાગતું કે કઈ મેળ આ બધું ભંગારમાં જ ભરાવવું પડશે. આ ખીલારી ને આ બધું એક વાળું કરવાનું કરો ને પેલથી વાર્તાઓ.
ના ના, આ બધો ખેમા, આ બધો જૂનો પત્ર ખરો ને એ પાછો મજબૂત છે, તું તો લઈ જજે.
હા, એ હારું હારું, તમે ચાલુ રાખો વાળવાનું. અને પોણી પોણી પીવું એટલે લેતા આવો.
નતો આય
અમે ચિંતા નહીં, અમે ખરું ને 2 કલાક પાણી છોડીને આવ્યો છું, પછી 2 કલાક છીરી જવું છે. એટલા ઘડી ના હોય ને તો ખાઈને પછી જઉં શાંતિથી, કારણ કે ટાઈમ થઈ જાય એટલા ઘડી. આ મારો વર્ષો સોમલો હોય શું કરે પત્રો પર, મારા ઘર ઉપર? ઓહો, આ તો ખેમલો ને બે જણા છે ને, મારે જવું પડશે. આ ખરા ને નહીં ના બે ખરા ચોર છે, નહીં ખાલી પતરું ઉતારી વેચી મારે તું બંગાળમાં. ના પેલા મારે જવું પડશે. જો આ શિખર હોય હું લેવા આવ્યો છે. એ ચમ સરસ અલે ઉપર, એ નેચે ઉતરો, નેચે ઉતરો, પત્રો ફોડી નાખ્યો, ખબર પડે છે કે નહીં? ગોડા ઓદરા જેવો થઈ ગયો છે કહું. લે તું ઉતર, લે તું ઉતર, ઓદરો છે કહું તું તો.
તમ નેચો ઉતર એટલે લે,
અરે પત્રો ફોડવાનો છે, આ તોમાં હું આવી છે, મારે હું વરસાદનું પાણીમાં ઘરમાં પાડવાનું છે. એ હું તને વાળા નેતો નેતો.
એ એ એ એ હું તારા ડોહાન કશું નહીં બોલ્યો હો, જોજે ઇજ્જતથી વાત કરજે.
તમ નેચો ઉતર એટલે,
એ ડેપોટી છું આ, હજી તને ખબર નહીં.
ડેપોટી હોય ને તો ગોમનો, બાકી મારા ડોહાન ના પોકતો.
એ પુંજાવાળા નેતું ઉતર, નેતું ઉતર, એ પત્રો કોઈ ફોડવાનો નહીં મારા.
તમ નેચો ઉતર એટલે લે. હા,
શોમા કાકા,
હું મારા ઘર ઉપર સર્યો છું.
એ શોમા કાકા,
તારું ઘર ક્યાંથી લે? એ મારું ઘર છે લે.
એક કામ કરો, ના હોય તો આર્યો કેસ કરો ને ગોમમાં ને ગોમમાં ફેલાય જાય, ગોમમાં ને ગોમમાં પૂરો થઈ જાય.
હા
ગોમમાં તો બધાને ખબર પડશે ને તો ગોમવાળા તો ખબર જ છે કે આ ખાલું જીવણિયાના ભાગમાં આવ્યું છે.
હા હા,
એટલે ના હોય ને તો હું તો કહું છું થોડી મારામારી કરો તો આ કેસ સીધો કોર્ટમાં જાય ને અને ઈકડીઓ કાગળિયોમાં ખબર પડે ને એટલે સીધા કેસ તમે જીતી દો ને આ ઘર આપણા નોમું થઈ જાય. સમજ્યા? ઉતરજો ને ઉતરો, અમ નહીં મેળાવો.
ઉતર ઉતર. આ જોકર આ ઘર ઉપર સરી ગયો છે શરમ વગરના.
એ મારા અમુ તું દાદાગીરી ના કરતો. હું તો કહું છું ના હોય ને તો બે ચાર હાલવાની હોય ને તો હાલી જો. દાદાગીરી કરે ને તો ઝઘડો જ કરો. આ ઝઘડાનો ગમે તે કરીને આપણો આશય એવો છે કે પોલીસ સ્ટેશનમાં કેસ થાય અને આર્યો કોર્ટમાં કેસ જાય. જો કોર્ટમાં કેસ જાય ને તો કાગળિયોનો ધણી કોણ છે?
આ જોઈ લે મીટર, મારા ડોહાના નામનું છે સમ.
બસ તારે તમે હાલવાન કરો બે ચાર.
શું છે લે?
કને પૂછીને ધર સળતો લે પત્રો ઉપર? હું પત્રો ફોડવાનો છે?
એટલે
એટલે તને
તારા સાપરાનું ઠેકાણું નહીં એટલે પત્રો ફોડવાનો.
મારા તને પૂછવાનું એમ?
અરે પૂછવું જ પડે કે માલિક શું ઘરનો હોવે?
કોણ માલિક?
મુ
એટલે ભોગવટો એટલે તું માલિક એમ?
હાનો ભોગવટો લે.
આ તો મારા પુંજાબાનું છે ઘર.
ઓહો, તારો પુંજો ખરો ને, તારો બાપો મારા ડોહા પાન ધોતીઓ નતું મેલ્યું, ધોતીઓ લઈ ગયો સા અને ઘર છોતી મેલી ગયો.
અમુ તારા ડોહાને રવા લ્યું એટલે ધણી થઈ જા જોક યો ડોહાને રવા લીધું ખાલી.
હા, અમે
જીવણિયા પેલા કીધું ડોહા ખરા ને કટકો કટકો રોટલો વેચીને ખાતા, એટલે તાર બાપાને ખરું ને ઘર બર નહીં હોય તો રવા આલ્યું છે
એટલે
અમારા પુંજોબા બાપ
વળી.
તું એ વખત નો છે, તને ખબર છે?
અમાર મૂર્છનભા બધી વાતો કરતા
એ જીવન અમાર પુંજોબા ખરા ને થોડા વાર બહાર જતા ને એટલે તારા ડોહાને રવા લીધું.
તારો બાપો ખરો ને મારા બાપના ભાગનું અને તારા બાપના ભાગનું ભેગું ખાઈ જતો.
એટલે જીવન આખો દાડો બાપ અમુ પોકવાનું નહીં જો.
એ પોકુચ કા શરમ વગરના શરમ આપી દો.
એ તું સારા બાપ
તને શરમ આપી દોવા કોકને
એ બૂટ વાળા તું તો બોલે જ નહીં. અમે બે ભાઈ છીએ ને અમે બે કૂટી લે.
એ
હું તારા શું બોલવાના આવે છે?
હનો ભાઈ લે
ફૂટી લ્યો.
ડેપોટી સરપંચ છું, હજી તને ખબર નહીં.
તે ડેપોટી હોય તો
ડેપોટી હોય તો તારા ઘરનો આ ડેપોટી નો પાવર ખરો ને મારા આગળ ના બતાવતો જાણે જાણે.
ઓગરી નેચી કર નકર ભાઈ જા હમણાં. હે બંકર
ભાઈ જવા વાળી કને કીધું ભાઈ દા એટલે? કને કીધું ભાઈ દા એટલે?
લાફો નો મેલ્યો લે, લાફો નો મેલ્યો.
એ જીવન લાફો છો મેલો, લાફો છો મેલો પેલા ખેમ લઈ ગયો.
સોમા કાકા મારે તમારે હંગાતી આવવાનું લાફા ખાવાના.
હા લાફો છો મેલ્યો,
એ એ મેલ્યો લે. એ
લાફો છો મેલ્યો. હા સરપંચ થઈ ગયો, ડેપ્યુટી સરપંચ થઈ ગયો છે.
હાલો દાદા હાલો બેજી ઓમ નહીં સુધરે તો ઘરમાં હનો ડેપોટી.
ડેપ્યુટી ડેપ્યુટી હોય ને તો તું તારા ઘરનો.
ડેપોટી હોય તો ગોમ માટે, બાકી ભાઈ માટે ઘર.
આ ઘર ખરો ને પુંજાબાનું હતું અને પુંજાબાના નોમું છે અને ઈવાનો વારસદાર ખરો
અને પુંજાબાના નોમું રહ આજી વારસદાર જીવે છે, કોઈ મરી નહીં જો.
મરી નહીં ગયો.
અને આ ખાલો લેવાનું છે શીખી
જો કે આઈ ગયા છે.
કશો તો નહીં, ઉભા રહો. લડી જ લેવું છે ને.
લડવું જ છે, લડવું જ છે.
ઓવા લડી
જા જો પોતરું
હારું
તું ખાલી
પોળ.
તાણે તૈયાર થઈ જાઓ લાલા.
આગો રે ને એક ફળતો ફોટો જુદું કરી રાખવાનું.
એ શોમા કાકા આપણે
આમાં જા જા ઘેર બટાકો કાપીને હેક તો તું હું દારૂ મેલી હેકતો છે.
તું ખાલી ખેમા મને છોડી દે.
તમે હાલ ધપી દો.
અરે વાંથી એક ડગલું આગુ પાછું ના થતા.
ખેમા તું
આ
આ કીધું.
મેકી દે,
છેડી તું, આ છેડી
અરે એકથી ભડાકા ઉડાડી મેલું.
તું મેકી દે મને, તું મેકી દે,
હાલ જ આવું છું.
ગોબરિયા વાળા ખાલામ પગ ના મેલતો ને કે જુદો કરી નાખ્યું.
અરે જુદા તો તમે બે જણા થઈ જાઓ.
તું મેક ને મને
હું
હાલ જ હું
ખાલી
કરી લે તું, હું કરી લે તું.
આવું છું. અરે ઉડાડી મેલું, ઉડાડી મેલું.
આ શોમા કાકા મેલી દો તો હમણાં ફોટું હોય પડી રહ્યો. હેડ કર
અરે બોડું નહીં તો આખું ઉડાડી મેલું હતું.
હમણાં ટોટિયા લેવા નહીં રહ્યું હોય હમણાં.
ઓય છીએ જા, જેને લઈને આપવું એને લઈને જા.
હાલ જ આવું છું. હા હા, હાલ જ આવું છું. બોલો. હા જો કે બે જણા મૂર્છા વાળો પૂંજા વાળો ગરમી કરે છે. હાલ જ આવું છું, તે ખાતા નહીં પાછા. ઘર તો ઘર, પણ તમને તો એ કીટય નહીં હાલવાનું. હાલ જ ઘેર જઈને આવું પાડો.
તું મને મેકી દીધો હોત ને તો અહીંથી ને એને હપુસો જવા ના દે તો અહીંથી.
જતો રે, જતો રે, સોનો મોનો હાદો તાદો ઘેર જતો રે. શોમા કાકા હાલ આપણા હજુ કોમ નહીં કરવાનું, અમે ખરા ને તૈયાર રહો. હું લઈને આવશે આર્યા એનો બાપ હારી ચાર ગોઠાની લાકડી નહીં મેલી હોય ઘેર. તૈયાર રહો.
અમે ખરો ને આવશે જ નહીં, ઘરમાં પેહી જહ.
આ આવે ને ઓય આવે ને એટલે આપણા પ્લાન પ્રમાણે ખરું ને તમારે પડી જ જવાનું, હાથ પગ જુદો કરી જ નાખવાનો.
હા
પછી ખરું ને જોયું જાવ પોલીસ સ્ટેશનમાં 4 દાડા મોય રહેવું પડશે એ જ કે બાકી આ ઘરના માલિક તો થઈ જાવ કે નહીં થઈ જાવ?
કશો નહીં. હા હા,
ખાલું તો તમારું થઈ જાય ને. આપડે ખરું ને પેલા પેલા કશું આઘું પાછું નહીં.
જો ખેમા, આ વખત વળતો આવે ને તો ઢેસણ જ જુદા કરી નાખી ના.
હા શોમા કાકા, અમે તમારે ખરું ને શાંતિથી બેસી જવાનું, બાકીનું બધું કામકાજ ખરું ને આ ખેમા મૂર્છન સંભાળ લે.
હા, નહીં બેહવાનું શાંતિથી.
ભાગવાનું તોડવાનું તો મને સારું ફાવે, તમારે ખાલી વરી લેવાનું છે.
બસ તન
કેસ થવા પછી જોયું તો શું કીધું?
કશો વાંધો નહીં. હા,
આવશી શું હોય જ આવશી કે હું વાટે જ જોઈ રહ્યો છું. ઉપરથી શોમા કાકા ઓટા ફેરાવો કર્યામાં ને કર્યામાં મારા પગ રહી ગયા. મને નહીં લાગતું કે અરે આવે. શોમા કાકા,
પેહી ગયો ઘરમાં, નાવામાં પટી ગયું.
શોમા કાકા ઓની પછી શેષેલો પાપડે ભાગાયો નહીં. આ તો ગામમાં ખાલી થૂક ઉડાડે ને.
આ ખાલી ડેપોટી બન્યા ને તે જબર મૂસો વાપર્યું છે અરે પાછા.
થડો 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 માં ધાર્યું મેલો અધર થડી દો, સાફ કરી નાખો બધું. ના આવે પટી ગયો.
અને ખાલ તું બોલાવે તે હરાજી કરી દઈએ.
અમે શોમા કાકા એની ચિંતા કરશો ને, અધર થડી દો, સાફ કરી નાખો બધું.
ઓવા જો ને
અને કાલે ખરો ને ઈના જેવા તો ખરા ને ગામમાં અકોટા કરે છે ને, કાલ પથરો વેચાઈએ જાય અને વેપારી આવી જાય. તમે તારા અધર થડો કમ્પ્લીટ સાફ કરી દો બધું. કાલ આવીએ મતાઈએ એટલે ખબર પડી દો કે ના માલ છેલ્લો નીકળ્યો છે. અમે કોક સારું કામ કરવાનું ચાલુ કરીએ ને એટલે ગામનો એક બે મફત્યો હોય ને એ વાયકડીઓ લોચા મારવા આવી જ જાય પથ્થર ફાળવા માટે. પણ ખરું કર્યું બે શોમાં કાકા એવી હાલી છે ને પાછા કી ઉભા રહો હું આવું છું. આ તો જોડે મોટી ફોજ લઈને ના આવવાના હોય. ચાર નાઈ જશે કલાકથી હજી સુધી વળીને લમણો કર્યો નહીં. અને જીવણિયા તું તો ગામમાં બૂમો પાડતો ને પાડતો રે. અને આ ઘરનું કામકાજ ખરું ને બે જણા પૂરું એ કહી નાખ્યું. પોણી બોણી પીવું છે?
પછી લેતો આય.
હા,
ના તો ગામની હોટલથી ચા મંગાય.
એક કામ કરો, તમે ના હોય તો હાથેકથી સાફ કરીને ઉતરી જાઓ, પછી સીધા ખાવા જ જતા રહીએ.
હા, ચા નથી પીવી?
ટાઈમ થઈ ગયો છે, હું ચા નહીં પીવી.
આજે તો એકને સોરવો નહીં, બે બે નંગી નાખવા છે, ઉલાળી મેલવા છે. તો ચાલ્યા એ આ ઉભા રહો તમે. આ જીવનને બકાવતા હતા આટલી ગળા. અમુ ઉભા રહો, ઉપરનું ઉપર ભૂઈ પાડું છું કે નહીં? જમ કબૂતર ભૂઈ પડે ને એવી રીતના તમે બે જણા ભૂઈ પડશો. એ ઉભા રહો લે, હલતા નહીં હો. આ નિશાન હરખું નહીં આવતું. એ હરખો પડો, મૂર્છા ને વાળો આ બાજુ પડો.
એ જીવણિયા, મી કશું નહીં કર્યું, મારે કોઈ લેવા દેવા નહીં.
એ જીવન,
હા, અમુ સેવા કગરી છે.
એ જીવન મને ખેમાઈ શીખવાડ્યું તું.
આ તો સોરવાના નહીં, તમે બે જણા ખરા ને ભૂઈ પડવાના છો. આ ખાખરાની ખિસકોલી જોકા
શોમા કાકા બરોબર નો કંટાળી ગયો છે. આ બે નાળી વાળી શોથી લઈને આવ્યો.
શિખર,
શોમા કાકા એકી ભડાકા ઉલાડી મેલ છે. ડોહા વાતો કરતા કે ડાકુ લઈને આવો ને એક ગોળી મારે ને કે આ બાદ તો મોટું ગાબડું થઈ જાય.
મને નહીં લાગતું કારો જીવતો મેલા હતા.
એ શોમા કાકા, શોમા કાકા કહી દો કે આટલો ફેર દવા દે, અમે કદી નહીં આવી હોય કરે.
એ જો આટલો વખત જવા દે મને ખાલી.
એ શોમા કાકા, એ શોમા કાકા, મારે નેનો નેનો છોકરો જ તમે મારી રહ્યો.
નહીં છોડવાના આજે.
એ જીવણિયા, એ જીવણિયા, એ શોમા કાકા,
એ જીવન ગોળી ના મારતો હો.
આ તો ઉડાડી જ મેલવા છે. પુંજાવાળા, તમે મને લાફો મેલી જાશો.
એ શોમા કાકા,
આ શિખર બે નરી વાળી શાનો લાવી દીધી.
શોમા કાકા ડેપ્યુટી બન્યો ને એમાંથી કમાણો છે ને એટલે લાવ્યો છે.
જો તો ખરો, રૂમાલ વેટી લઈને લાવ્યો છે.
શોમા કાકા રૂમાલ ઇમનમ નહીં વેટ્યો. પોલીસ સ્ટેશનમાં પેલું મર્ડર કરેલું ફિંગરપ્રિન્ટ ના આવ કે બહુ બુદ્ધિશાળી છે. આ સરપંચ નો છેલ્લો ખરો કે મૂર્તો હું તો.
આ બધું એને શીખવાડેલું છે.
શોમા કાકા આગા પાછા હલતા રહો, નકર પેલો તમારો બાપો એકી ભડાકા ઉલાડી મેલ છે. એ જીવણિયા,
હરખું નિશાન નહીં આવતું, મારા
પણ તું આ બાજુ કે મારી
જીવણિયા, એ જીવણિયા, શોમા કાકા,
ઉપર આવવું પડશે. સોમલા, તને તો પછી પાડ્યો, પણ પેલા મૂર્છાને વાળાને પેલા આગળ કર. પેલા એને ઉલાડી મેલવા છે, પછી તને. આ ખરા ને બે જણા ઓમથી ઓમ કરે એટલે નિશાન બરોબર નહીં આવતું. ના હોય તો ઉપર ચડવું જ પડશે. એથી હાલતા નહીં હો. અમુ શું જહો અમુ ખરો ને.
એ શોમા કાકા, એ શોમા કાકા, પેલો ઉપર આવ્યો, ઉપર આવ્યો, જીવ બચાઈ નાખો.
એ સોમલા, તું પેલા મૂર્છાને વાળાને આગળ કર. આજે તો નહીં સોરણ. ઉભા રહો લે શોકન નાઠા, ઉભા રહો કે હાલો ઘર તમને. આ જો કે ઘર લેવા આયા જીવન પણ. અહીં જોઈ ઊભી પૂંછડીએ.
જીવણિયા ઉપર આવ્યો. શોમા કાકા, શોમા કાકા, જલ્દી કરો કે શોમા કાકા ઉતરો, જલ્દી ઉતરો કે. દોડા શોમા કાકા, દોડા ના કે.
એ ઉભા રહો લે શોકન નાઠા, ઘર નહીં લે આવો, ઉભા રહો કે આ જીવનને લાફા મિલી જશો. આવો પાછા. આજ તો ઉલાડી જ પેલો હાથ. કશો વાંધો નહીં, આજે બચી જશો, પણ આવો ઘાટમાં આવશે કે એક દાડો ઘેર તો આવશે કે ઉલાડી મેલવા હાથ મેલવા નહીં. જો કે દાદાગીરી કરે ડેપોટી, હું હજી ઓળખતા નહીં હો જીવનને.
આ શોમા કાકા હારું કર્યું તે પટ્ટી મેલી અને ધાબા ઉપરથી કૂદકો મારી નાહી આયા ને કા ગોબરિયા વાળો ખરો ને એકી ભડાકા ઉલાડી મેલો.
જો નિશાન તો કમ્પ્લીટ લાગી ગયો ને તો બેવાન પટાઈ દો તી નહીં.
ઉપરથી પડ્યા ને શોખ ભાગો તો હાથ પગ ભાગો, તને પેલી બંદૂકની ગોળી વાજી હોત તો.
અને આ બીજું કોઈ નહીં, ડેપોટી બન્યા ને એના પાછા વસાઈ દીધી લાગે છે બે નારી વારી.
પણ ચિંતા કરશો નહીં શોમા કાકા, આપણો ખરો ને ચોખ્ખો ફાયદો જ છે.
ના ગોઠામાં હેનો ફાયદો રે
હું ના ગોઠ એ નહીં, એનો બાપ ગોઠશે આપણો. બંદૂક રાખવી એટલે કોઈ જેવા તેવાનું કામકાજ છે? લાયસન્સ જોવા કાયદેસર સરકારી, તાણે તમે બંદૂક રાખી શકો. અમુ તો ખરો ને ડેપોટીમાંથી એ દહ, અહીંના બાપની મિલકત જે તમે રાખી જા ને ઈમાંથી એ દહ ને બધી બાતથી દહ.
સબ.
એક કામ કરો, સીધા પોલીસ સ્ટેશન જઈએ અને આ બંદૂકનો કેસ લખાઈ દઈએ અને કે સાહેબ અમારી મિલકત પડાઈ લીધી છે અને બંદૂક વતાય વતાય અને બીવરાવે છે કે શોમા કાકા કાયમ માઠા મોમાં ખરા ને જેલમાં ઠેલી મિલશી કાયમ માટે, કદીએ છૂટા નહીં. બધી મિલકતે તમારી થઈ જાય, જમીને તમારી થઈ જાય, બધું એ તમારું થઈ જાય.
એટલે આપણે પોલીસ સ્ટેશન જવું પડશે ને.
મારા હંગાતી હેડો, કેસ હું લખાવું છું, ના તો નાથાલાલ ને બોલાવું અને કમ્પ્લીટ વકીલ થ્રુ કેસ કરાવીએ. કોઈ જેવો તેવો નહીં લખાવો.
હા, નાથાલાલ નું બોલાય, નાથાલાલ હસીન તો કોક કરશે.
ચોમા કાકા, તમારે રોવું પડે ને તો થોડું પોલીસ સ્ટેશનમાં રોજો, પણ મને બરોબરની કે દાદાગીરી કરી છે.
નાથાલાલ નું કે મજબૂત કેસ બનાવ, મજબૂત.
ચોમા કાકા, જેવો તેવો કેસ નહીં લખાવવાનો.
પણ આ જીવણિયાને આ બોર્ડની ચાવી આલે ને તારા મોમાએ મોટી ભૂલ કરી છે. હા,
પણ એને ખબર પડે કે ના પડે કે પોણી શોકન છોડ્યું, શોકન ના છોડ્યું, આ બુદ્ધિ વેનો છે.
બુદ્ધિ નહીં, આ બુદ્ધિનો બારદોન છે, બારદોન. ગામમાં બધા પાણી સોરે છે અને આ સરપંચ ના પોણી નહીં આપી જતો. અને મારે શું કેવું, મારે છે રીતના એને સમજાવો.
આ વાને ડેપોટી બનાવે ને એ જ ખોટું કર્યું છે, ચાવી જ ખોટી આલી છે ગોમના બોરની વાને. આ મૂર્ખો બધા પાણી સોરા છે અને આ સરપંચ એ જ આજે છોડ્યું નહીં.
આમાં
બોલો ઓને શું કરવું?
બીજું કોઈ નહીં, આ હરી ઓટા મારવામાં રહ્યો છે.
વાનું નક્કી નહીં. આ તો હારી ખરો ને, જો હોય તો ઘાટ આવે તો તૈન દાડે આવે.
ભલે આ ગામ વાળા શોકણ પીવા જશે, હું હારી કોક બદલવા આવશે કે
અમે તો એને બુદ્ધિ દોડાવવાની કે આપણે શું કરીએ?
તૈન દારે તૈન દારે ઠેલું આ ડોશી બે આધાર કરીને હેડ્યો. ચાવી હશે કે ઠેલીમ ગાલીને લઈ જશે કે હું?
વાનું નક્કી ના કહેવાય. ચાવી તો નહીં લઈ જવાય, પણ પોણી છોડવાનું શેમ નહીં છોડ્યું એ જોવું પડશે ને.
આમાં મારા ઈકણે જઈને ટોકી જઈને અમારે બગરું તો ગામ વાળા મારા ઉપર ચડી ના બે કે સરપંચ જીવણી ધમકાવે છે.
અને કે તમે લાયા છો કે પાછા એમાંય ગોમવાળા એમ કી કે ડેપોટીએ તમે બનાવ્યો સરપંચ.
આ તો હારીમાં બારમું કરવા જાય એવો છે પાછો, ઓછો નહીં પાછો.
બારમું તો બારમું, પણ ઘાટ આવે તો આઠમની ગોરે વાળી ના વારે. વાનું કોઈ નક્કી નહીં થયું.
ઓને પાવર બહુ આવી ગયો છે, ડેપોટીનો પાવર બહુ આવ્યો છે. જીવણિયા સરપંચના હાથમાં આવે ને એ દાર તારી મૂસો ખરા ને કઢાઈ નાખશી કે
પણ મને ખબર નહીં પડતી એમ કઉ છું. બીજા ના છોડ્યો ચાલે, પણ સરપંચ ના એ જ પોણી નહીં છોડ્યું. અને
તારી મમ્મી મારા ઉપર બગડે છે.
શું કરવાનું?
ગામનો કી સરપંચ થઈ ગયો તારા જ પાણી નહીં આવતું.
અરે બગડે જ કે પોણી ના આવ્યું હોય એટલે શું કર્યું તાણે?
હું તો એમ કઉ છું ના આવો તો જોઈશે ટોકી ખોલી નાખ કોક આખો દારો હો ચાલુ રહેતો, પછી તું પહોંચી વળીશું જીવણિયાન તો.
આમ પાછી લાઈન ની ખબર નહીં, પહેલી લાઈન છે જ ને,
અલ્યા નંબર પાડેલા છે, પેલો નંબર સરપંચ નો છે, એ લાઈન તમ આપણી જ છે
પેલો નંબર ને.
પેલો નંબર. અને હોય ને તો 4-5 ચાલી દેજે કે મારા મમ્માએ કીધું છે.
આજે કે તો લાઈન નહીં કે તો કોક નહીં, એક આદું કરીને આવું નવું હાથવાનું.
એના મનમાં ધારા છે હું સરપંચ નહીં પણ નહીં છોડતો. જીવણિયા તને ખબર નહીં હોય, તું ડેપ્યુટી છે રીતના બન્યો છે, તાર સરપંચ હોય ને તો તું ડેપોટો બને, નકા ઘંટરી વગાડતો હોય તું તો મંદિરમાં. એક વખત ભેગો થા, મને ભેગો નહીં થતો તું.
અમો શાંતિ થઈ. આ ખરા ને બીવરાય બીવરાય કરતા હતા આમ તો જીવન. આ મારે હોય પોણી સોરવાનો ટાઈમ થયેલો ને અરે વચમાં ડફણું લઈને આવેલા ને બખાડો કરે, એવું થોડું ચાલતું હોય છે. બીવા તો નહીં કોઈ જીવન.
જીવનલાલ ડેપોટી બન્યા હોય ને તો સરપંચ ના લીધા, પણ ગામમાં ખરા થોડી કાળજી રાખો. બે દાડાથી પાણી આવ્યું નહીં.
એટલા બોર કોઈ તાર સરપંચ ને તાર મોમાઈ નહીં બનાવ્યો, ઈવન એકલો લે તે ઈકન પાણી સોર સોર કરું.
અલ્યા પણ પાણી નહીં આવ્યું જીવનલાલ.
અરે શેમને આવ્યું હોય? કાલે પાણી આવ્યું છે અને આજે પાણી આવ્યું છે, શેમને આવ્યું?
અમે સોટોય પાણી આવ્યું નહીં જીવનલાલ. ઈમો છોડવા મોકલ્યો છે. ઈકણો તમે ખરા બોર ચાલુ મેલી છો જતા રહો છો, છો નહીં જતા રહેતા? શું ખબર કે પાણી છોડ્યું એવું?
એટલા તાર મોમો સરપંચ થઈ ગયો એટલે કોઈ ગરમી ના કરતો ભણા. કોઈ સરપંચ છું તો હું ડેપ્યુટી છું.
એટલે જીવનલાલ ડેપોટી સરપંચ ના લીધા બન્યા છો, ખબર છે ને?
ઓહો,
નકર ત્રણ ટોકરી વગાડતા હોત ગમમાં બેઠા બેઠા.
તાર મોમો સરપંચ છે એટલે મને ડેપ્યુટી બના. જા જા સોની મોની, એ તો મારી લાયકાત છે, એમાં હું બન્યો છું.
આમાં ગમમાં જીવન તારું કશું આવે એવું નહીં ને, મેઠાન થેલી આવે એવી નહીં તારી પછી. આ લાયકાત છો તે વધી જાય ગમમાં.
એ ભણ્યા મોઢું સંભાળીને વાત કર. તાર મોમાને લીધે બકતો હોય ને તો એ બધું બંધ કરી દેજે. જીવન કોઈનાથી બીવાતો નહીં હોય.
એટલે શાણે પાણી છોડ્યું તું? શાણે પાણી છોડ્યું તું એમ કયો પેલા?
કાલે પાણી છોડ્યું તું, આજે પાણી હમણાં જાઉં છું એટલે છોડું છું. ચમ
અત્યારે પાણી છોડી મેં હાલ નકર જઉં છું તો કોક બોક તૂટી જશે, પછી કહેતા જીવનલાલ કે કોક તોડી નાખું.
એ કોક અડે તો હાથ ઈ લબડી રહે,
એટલે જીવનલાલ હાથ લબડી રહે એટલે
તારો હાથ ઈકડ રહે, તાર મોમો ખોરવા આવશે.
એટલે ડેપોટી કરે બનાયા આટલો બધો પાવર કરો, ચા કરતા કેટલી ગરમ વધારશે?
એટલે તાર મોમાએ કોઈ સરપંચ નહીં બનાવ્યો, ગામ વાળો મને બનાવ્યો ડેપ્યુટી.
આમાં ગામમાં જીવનલાલ તમારું કોઈ ઓળખાણ નહીં રાખે એવું, કોઈ તમારા પહાણ બેહાય એવું નહીં, અને તમે છો તે ડેપોટી બની જાય ડાયરેક્ટ.
તને ખબર નહીં હોય જીવનલાલ નો પાવર. સોનું મોનું હેડવાન કરવાથી નહીં સોરવાન જા, નહીં એ નહીં સોરવાન.
એટલે પાણી છોડવાનું છે કે નહીં છોડવાનું? એટલે નહીં છોડવાનું, છોડવાનું છે કે નહીં છોડવાનું? છોડવાનું છે કે નહીં છોડવાનું? પાણી એમ કહી દો પેલા.
લાફા ને મેલો ઉભો રે તું, આટલા ઉભો રે.
બે નહીં, હજી ત્રીજી મેલું.
હા, આટલા ઉભો રે છે, પાછો ખાતો ના.
અરે ના ખાવું એવો તું મોટો જબરો છે તેવો તારી બીખતે હું નાહી જોઈ. તું તાર જે અરે ઘેર જઈ હું તારે જો જઈને આબુ હોય ને ઈ જઈને આય.
હાલત હું ઘેર જઈને આવું છું, ઓયથી એક ડગલો ના પડતો. આ કીધું મને લાફો મેલાવાનું પણ હોરા ઉલાડી મેલો.
અરે હમણાં ત્રણ મેલે બીજા બે મેલે તો પાંચ થયું.
હા હા, લાફા મેલે પણ લાફો મેલો હાથ નહીં રા, બે બે ઉલાડી મેલો. ઉભો રા હાલ ઓયથી ખાતો ના પાછો.
એ ખાઈએ બીજા
અને તાર મોમા લીધે બીવડાતો ને બીજો ઘર મને નહીં હોવા, હું આવું છું.
હારું ખાઈએ બીજા નહીં, ઓય જ ઉભો રહું છું.
આ નાસ્તો ના પાછો.
આમ જોકું આનું કશું આવે એવું નહીં, પાવર કેટલો કરે છે પાછો. આ ડેપોટી આવ્યો તો ખબર નહીં કે મારા મોમાના લીધા તું ડેપોટી બન્યો ગામમાં, નકર કશું તારાથી થાય એવું નહીં કે કશું આવે એવું નહીં તારું. આમ પાછો કહે છે કે વાય જ ઉભું રહું છે, બે એક ડગલું આગળ વધવું નહીં, હું ફોતરું તોડી નાખે છે આ જોવું સવારું. પાછો કહે છે કે વચ્ચે જતો ના આવે તો છે પાછો. અને આના હાથમાં ડબલ નાળી બંદૂક.
ઉભો રહે કે કેમ નાઠો? ઉભો રહે, ઉભો રહે, તને આલુ હે પાણી છોડવા આવ્યો છે. આ જો કે જીવનને ખાલા હાથી આવ્યો તો એમાં પીવડાવતો હતો. આ જોયું, બે નાળી વાળી લઈને આવ્યો એટલે શું નાઠો? ઉભો રહે, આલુ વાયકન જુદો કરી નાખો, હાથ કે પગ મેલો જ ના, એક ગોળી વાયકન ઊંઘાડી દેતો. હજી તને ખબર નહીં હોય જીવનની, પાછો પાવર કરે છે. આ વાયકન પાણી છોડવા તારો મોમો શું લાયો? તારા મોમાને ઉલાળી મેલવો છે. જો ને એક દાડો હાથમાં બધે ખાલી નહીં.
આ જીવનનું મગજ નહીં પોકતું હોય કલે સરપંચ ના પેલા પોણી સોરવું પડે. ગામમાં બીજા બાકી રહે તો ચાલે, પણ સરપંચ ના તો સોરાય વેલા કલાક પોણી. આ ભોણિયો કેટલો રહ્યો, આ શેમ પટ્ટી મારીને આવે છે?
અરે પાણી પૂંછડામાં પહેરી જો બુદ્ધિ છે કે?
કૂતરું વહણ પડ્યું છે કે હું
અરે કૂતરું વહન નહીં પડ્યું, પાણી તેલ પીવા જ્યું. કોકને તમે મહી નખાવો ખરા મામા હો, મહી નખાવો.
મહી નાખો એટલે વાઘ બેસી રહ્યો છે કે ચોકી ને છે?
અરે જોડી રહીને મહી નખાવો એવા માણસ છો તમે. પાણી મો નહીં આવે તો ચાલશે.
આટલો બધો હોફ છે
હા જીવણીઓ ખરો ને હમો આવતો તો તે મેં કીધું લે જીવનલાલ પોણી શેમ નથી છોડ્યું?
થયું
કે પોણી બે દાડોથી આવે છે, આવ્યું છે ટેપુ એ.
એવું કે વચ્ચે હું કુવો કર્યો છે મજા જાય છે.
અરે આ ડેપોટી બનાવે ને એ જ ખોટું કર્યું છે તમે. આને ગામનો કોક બીજો કોક હોય જ માણસ સારું હતું. આ માણસ ખરો ને શોય ચાલે એવો નહીં, શોય ચાલે એવો નહીં.
પણ તારા કહેવું તો હતું કે સરપંચ ના પાણી નહીં આવ્યું.
અરે કહેવાનું તો ઠીક છે, પણ તને તો લાફા મેલ્યા મોઢા ઉપર, મીન મેલ્યા, જુઠ્ઠું બોલતો.
તને આવી હાથ ચાલાકી ના કરાય પોણા.
અરે તમને ખબર નહીં જીવણિયાની કેટલો પાવર કરતો હતો, ચા કરતા કેટલી ગરમ વધારે હતી. તૈણ આલી દીધી મોઢા ઉપર. પાછો કહેતો તો બંદૂક લઈને આવ્યો તો શેણી શેણી બે નળી વાળી બંદૂક.
હું લઈને આવ્યો તો બંદૂક.
ઓવા લાફા મેલ્યા ને એટલે પાછો ઘેર જઈ લઈ આવ્યો કે જોવું હોય તો ઉભો રહે કે તાર મામો હું મોટો વાઘ થઈ ગયો છે આવું.
જીવણી આવું બોલતો હતો.
અરે એવું હું બોલતો તો ઘેર જઈને તો પાછો બંદૂક લઈને મારા શેણી શેણી આવ્યો તો.
એટલે આટલા વર્ષથી હું સરપંચમાં આવું છું, કદી ટીકડીઓ ફોડવાની લાયો નહીં અને ડેપ્યુટી બને એમાં બંદૂક લાવી દીધી હે.
અરે બે નળી વાળી લઈને આવ્યો છે પાછો. આ ગામમાં મને ડેપોટી બનાવાય? આ ગામનું કશું ના મેલા રે, કશું ના મેલા.
જીવન જીવન તમે ગોમ હમા ભરાકા ના કરો. હા
ગોમ હમું જ કરશી, લાયા છો બંદૂક ત્યારે.
ભોણા કોક નવું કરશે ખરો જીવણીઓ. હા ચુકલી બંદૂક હતી જોઈ હતી
અરે હાચુકલી છે કાં થોડી જુઠ્ઠી છે? આ જોજો વાળો નાટક ઓછો છે અને આમ કશું નહીં હોતું એટલે પૈસા બાપા કરા છે બે હાથે કર.
ભોણા, આ ગરમી એ કરી હતી.
અરે ગરમી એટલે તમે જોવા તો કેટલો પાવર કરતો હતો. મેં તો ત્રણ ઘસી દીધી મોઢા ઉપર, કીધું બોલ લે લેતો જ તાર તું એ
બંદૂક લાયો તો ભોણા હાલ એના હમું ના જવાય.
બંદૂક બે નાળી વાળી છે, અરે લઈને પાછો વહત થતો તે પટીન પટી હોય આવતો રહ્યો. મને કે તારો મોમો હું વાઘ થઈ ગયો છે, તું એ વાઘ થઈ ગયો છે કે આવું છું હું પાછો.
કોક કરવું તો પડશે પોણા. હાલ પાણીનો કોક ખોલવા જવો નહીં.
જોજો, અરે પોણી તેલ લેવા જવાનું ડેપોટી બનાવીને એ જ ખોટું કર્યું છે.
આ ડેપોટી બનાવી બંદૂક લાવી દીધી, કોક આડાઅવળું કર્યું તો હશે જ ગામમાં. એમને બંદૂક ના લાવે જીવણીઓ.
ગમે તે કોઈ ગામમાં કમ્પાઉન્ડ કર્યું છે જીવણિયાએ.